આપણી સાથે અત્યારે યુવરાજસિંહ જોડાયા છે. chaitar vasava જેલની અંદર બંધ છે અને આજે બહાર આવવાની વાત હતી અને તે બાદ યુવરાજસિંહ અત્યારે અહીંયા પહોંચેલા છે. યુવરાજસિંહ સાથે વાત કરીએ. યુવરાજસિંહ, તમે અહીંયા પહોંચેલા છો, ચૈતર વસાવાને જામીન મળી ગયા, પહેલું શું પ્રતિક્રિયા આપની?
ખાસ કરીને જે શુભ સંકેતો ગતરોજ જે રીતે મળ્યા અને ગતરોજ કહી શકાય કે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ જ સમયે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ જ સમયે કોર્ટમાંથી એક આદેશ છૂટ્યો કે ભાઈ આદરણીય chaitarvasava છે એમના જે જામીન અરજી જે મૂકી હતી એ જામીન અરજી મંજૂર કરી લેવામાં આવી. એટલે શુભ સંકેત એ ત્યારે જ મળી ગયા જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે જ. એટલે અમારા માટે ખૂબ સારા સમાચાર છે અને સારા સમાચારની સાથે સાથે અત્યારે જોવા જઈએ તો આદરણીય chaitarvasava એ રાજપીપળાની જે જેલ છે એ રાજપીપળાની જેલની અત્યારે અંદર બંધ છે અને જે રીતે અમને માહિતી મળી રહી છે, જે રીતે અમારા વકીલશ્રી સાથે વાત થઈ અને અમારા આદરણીય ચૈતરભાઈ વસાવાના જે નજીકના લોકો છે એમની સાથે પણ વાતચીત થઈ, તેમની સાથે મળતી જે માહિતી છે એ પ્રમાણે બેન જોવા જઈએ તો આદરણીય chaitarvasava જે છે એ એવું વિચારી રહ્યા છે તો તો એ બાબતે અત્યારે મેસેજ પહોંચાડી રહ્યા છે કે જે રીતે શકુંતલાબેન જે છે એટલે કે એના ધર્મપત્નીશ્રી છે એના ધર્મપત્નીશ્રીની જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં મૂકેલી છે તો સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી આવતીકાલે એટલે કે ચોવીસ તારીખના રોજ થવા જઈ રહી છે. આ ચોવીસ તારીખની જે સુપ્રીમ કોર્ટમાં જે સુનાવણી છે તેમાં એમને જામીન મળી શકે એમ છે એવો આશા આશાવાદ એમને ઊભો કર્યો છે, જેથી કરીને બંને એટલે કે જે દંપતી છે એ સજોડે બહાર આવવા માગે છે. તો જે રીતે આદરણીય ચૈતરભાઈ વસાવાનો જે નિર્ણય છે એ નિર્ણયને અમે સર્વ સર્વમાન્ય રાખીએ છીએ અને આદરણીય chaitarvasava જે રીતે કહી શકાય કે દિશા નિર્દેશ આપી રહ્યા છે એ જ રીતે અમે આગળ વધવાના છીએ. આગળના દિવસોમાં ભરૂચ લોકસભામાં પણ એના જે દિશા સૂચનો હશે એ જ રીતે અમે આગળ વધીશું. અત્યારે જે રીતે માહિતી મળી રહી છે અત્યારે અમે ડેડિયાપાડાની સોરી રાજપીપળાની જે જેલ છે રાજપીપળાની જેલની અત્યારે બહાર જ ઊભા છીએ, પરંતુ પોલીસ અત્યારે કહી શકાય કે અમને અત્યારે જેલ સુધી પહોંચવા નથી દેતી. બે કિલોમીટર આગળ અમને રોકી લેવામાં આવ્યા છે અને અંદર અમારે જવું છે, અમારે મળવું છે, અમારે વકીલશ્રીને પણ મળવું છે, જેલને જેલના જે સંબંધિત અધિકારીઓ છે એમને પણ મળવું છે અને આદરણીય ચૈતરભાઈ વસાવાનો મળવાનો સમય પણ અમારે લેવો છે, પરંતુ અત્યારે જેલમાં અમને જવા દેવામાં નથી આવતા. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ભાઈ સરકારના જે મળતિયાઓ છે એના ઈશારે અત્યારે જેલ સુધી પણ અમને પહોંચવા દેવામાં નથી આવતા.
જેલ સુધી પહોંચવા દેવામાં નથી આવતા. આપને આ દ્રશ્ય બતાડીશ, જે પણ અહીંયા આવે છે, જાય છે, એ દરેક વ્યક્તિની અહીંયા આગળ પૂછપરછ કરવામાં આવી રહી છે, દરેક વ્યક્તિનું લાયસન્સ જોવામાં આવે છે, ચેકિંગ કરવામાં આવે છે અને જો આમ આદમી પાર્ટી સાથે કનેક્ટેડ કોઈ બી વ્યક્તિ હોય તો તેને અહીંયાથી અંદર નથી જવા દેવામાં આવી રહ્યા. યુવરાજસિંહ, આપે કીધું કે ચૈતરભાઈ સજોડે બહાર આવશે. શકુંતલાબેનની કાનૂની લડાઈમાં હજી સુપ્રીમ કોર્ટની અંદર આખો મામલો છે અને કારણ કે બંને જો બહાર સાથે આવવાના હોય તો યુવરા હજી ચૈતરભાઈને કેટલા દિવસ જેલની અંદર રહેવું પડશે?
ખાસ કરીને જોવા જઈએ તો મને એવું લાગી રહ્યું છે કે જે રીતે કાનૂની પ્રક્રિયા જે પ્રકારે છે એમાં બે દિવસ જેટલો સમય હજી લાગી શકે એમ છે. બે દિવસ જેટલો સમય એ કાનૂની જે અત્યારે જે રીતે હિયરિંગ થાય, હિયરિંગમાં પછી ત્યારબાદ એમને ઓર્ડર મળે, ઓર્ડર પછી જામીન ભરવાના આવે અને જામીન ભર્યા બાદ બીડું મળતું હોય છે અને બીડું એ જે છે એ જેલમાં જમા કરવામાં આવતું હોય છે. એટલે આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં હજી એટલે કે આવતીકાલે જ્યારે સુનાવણી છે ત્યારે એનો ઓર્ડર પાસ થતાં થોડી વાર લાગી શકે, બની શકે છે કદાચ અહીંયા વિડ્રો પણ કરવામાં આવે અને નીચે જામીન અરજી મૂકવામાં આવે. એટલે આ પ્રકારની જે પ્રોસેસ છે, એટલે કે કાયદાકીય જે પ્રોસેસ છે એમાં બેથી ત્રણ દિવસ જેટલો સમય હજી જઈ શકે એમ છે. અને ચેતન આદરણીય ચૈતરભાઈ વસાવાનો જે નિર્ણય છે એ નિર્ણયને અમે સર્વમાન્ય માનીએ છીએ અને જે રીતે એ આદેશ આપી રહ્યા છે એ રીતે કે બંને સજોડે બહાર આવવા માગે છે, તો હું એવું માનું છું કે બેથી ત્રણ દિવસ જેટલો સમય હજી એમાં વીતી શકે એમ છે અને આદરણીય chaitar vasava એ સજોડે બહાર આવશે.
સજોડે બહાર આવશે વાત તમે કરી, પરંતુ તેમને નર્મદા અને ભરૂચ જિલ્લા આ બંનેની બહાર રહેવાની વાત છે. હવે કેમ્પેનિંગ કઈ રીતે કરશે ચૈતરભાઈ?
જે રીતે કહી શકાય કે મને આમાં એવું લાગી રહ્યું છે કે મિસ ઇન્ટરપ્રિટેશન છે, ઇન્ટરપ્રિટેશન ખોટું ઘડવા ખોટું રીતે થયું એવું મને લાગી રહ્યું છે. કેમ કે જે રીતે ઓર્ડર અમે વાંચ્યો એ પ્રમાણે અને જે રીતે અમે અલગ અલગ વકીલોની પણ આમાં સુઝાવો લીધા, સૂચનો લીધા, તો તેમને ભરૂચમાં કોઈ જગ્યાએ રેસિડેન્ટ એ ઊભું નહીં કરી શકે અને ત્યાં આવી જ આવી શકશે અને પોતાનું જે ડેડિયાપાડા જે વિસ્તાર છે તો ત્યાં પણ એ નર્મદા જે છે તો એમાં પણ એ આવી જ આવી શકશે, એને પોતાનું રેસિડેન્ટ જે છે અહીંયા ઊભું નહીં.
એડજસ્ટ નહીં કરી શકે. અને નર્મદામાંથી તો લગભગ એમને જ્યાં સુધી ટ્રાયલ ચાલે છે ત્યાં સુધી આવવા માટે જ પ્રતિબંધ મૂકવામાં આવેલો છે.
જી, નર્મદામાં આવવા માટે પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, પરંતુ આવનાર સમયમાં એક ધારાસભ્યને પોતાના સામાન્ય જે લોકો છે, નાગરિકો છે, જે મતદારો છે એનું કામ કરવા માટે મને એવું લાગી રહ્યું છે કે ભાઈ કોર્ટમાંથી એ રાહત પણ મળી જશે. અને જે રીતે હું જે કાયદાકીય પ્રક્રિયા સમજુ છું એ કાયદાકીય પ્રક્રિયા પ્રમાણે કે કોઈ પણ વ્યક્તિની જ્યાં સુધી ચાર્જશીટ ફાઇલ ન થાય ત્યાં સુધી એમને રિસ્ટ્રિક્શન જે છે એ એપ્લાય કરવામાં આવતા હોય છે અને ચાર્જશીટ જે રીતે ફાઇલ થઈ જતી હોય છે તો એ રીતે કહી શકાય કે આગળની જે જે પણ રિસ્ટ્રિક્શન હોય છે એ રિસ્ટ્રિક્શન હટી જતી હોય છે. એટલે તે અત્યારે જે રીતે કહી શકાય કે ભરૂચ અથવા નર્મદાની જે રીતે વાતચીત થઈ રહી છે તો તેમાં જે શરતો મૂકવામાં આવી છે એ ચાર્જશીટ સુધી જશે, ચાર્જશીટ બાદ એ જે શરતો છે એ શરતો અમને એવું લાગી રહ્યું છે કે દૂર કરી નાખવામાં આવશે.
ચાર્જશીટ બાદ શરતો દૂર કરવામાં આવશે તો ચૈતર વસાવાની ગેરહાજરીની અંદર, કારણ કે હવે ઇલેક્શનને બહુ ટાઈમ નથી રહ્યો, એમની ગેરહાજરીની અંદર કઈ રીતનું કેમ્પેનિંગ આમ આદમી પાર્ટી કરશે અહીંયા?
ખાસ કરીને જોવા જઈએ તો આદરણીય ચૈતરભાઈ વસાવા માટે એક જે કેમ્પેનિંગ છે એ કેમ્પેનિંગ અમે ગ્રાઉન્ડ ઉપર શરૂ કરવાના છીએ અને આ પહેલી તારીખથી જ અમારું એ કેમ્પેનિંગ જે છે એ સ્ટાર્ટ થવાનું છે. ઘર ઘર ચૈતર હર ઘર ચૈતર, એ ઘર ઘર ચૈતર હર ઘર ચૈતરના નારાથી અને એ કેમ્પેનિંગથી અમે આદરણીય ચૈતરભાઈ વસાવાએ અત્યારે સુધીમાં ડેડિયાપાડાની જે સામાન્ય જનતા છે એના માટે જે ન્યાય માટે એના માટે જે અવાજ ઉઠાવ્યો છે તે અને તેની સાથે સાથે સામાન્ય જે નાગરિકો છે તેના હક અધિકાર અને ન્યાય માટે જે રીતે પોતાની લડત લડી છે, એ ક્રાંતિકારી મિજાજથી જે લડ્યા છે તે તમામ બાબતો છે એ અમે સામાન્ય લોકો સુધી પહોંચાડવાના છીએ. અને આ ઘર ઘર ચૈતર હર ઘર ચૈતરના કેમ્પેનિંગથી જે બાબતો છે એ બાબતો અમે ભરૂચ લોકસભાના જે સામાન્ય મતદારો છે એમની સામે પણ મૂકવાના છીએ. એટલે આવનાર દિવસોમાં ચૈતરભાઈ વસાવાની ગેરહાજરીમાં પણ અમે આ કેમ્પેનિંગ જે છે એ શરૂ કરવાના છીએ અને આદરણીય ચૈતરભાઈ વસાવા માટે જે ભરૂચ લોકસભા માટે જે રીતે કેજરીવાલજીએ પણ નેત્રંગ ખાતે જે જાહેરાત કરી ચૂક્યા છે અને એની સાથે સાથે ભગવત માનજી પણ ઉપસ્થિત હતા કે ભાઈ અમારા લોકસભાના કેન્ડિડેટ એ જે છે, ઉમેદવાર જે છે એ આદરણીય chaitar vasava રહેવાના છે. એટલા માટે આદરણીય chaitar vasava માટે અમે તમામ એડી ચોટીનું જોર લગાડી અને તમામ મોરચે આ બાબતી બધી જે બાબતો છે, આદરણીય chaitar vasava અત્યાર સુધી જે પણ કાર્યો કર્યા છે અને જે પણ સંઘર્ષો થયા છે એ તમામ સંઘર્ષો અને તમામ કાર્યો એ અમે સામાન્ય લોકો એટલે કે ભરૂચની જે સામાન્ય લોકો જે છે તેના સુધી પહોંચાડવાના છીએ. તેની સાથે સાથે અમારા બીજા પણ આની સાથે સાથે અમારા અલગ અલગ કાર્યક્રમો છે એ પણ લોન્ચ થવાના છે.
યુવરાજસિંહ, સાથે સાથે કારણ કે કોંગ્રેસના નેતાઓ એવું કહી રહ્યા છે ને ખાસ કરીને મુમતાઝ પટેલ, કારણ કે એમ ભરૂ છોટુ વસાવા સાથે એમને મુલાકાત પણ કરી છે, સમર્થન માંગ્યું છે અને છોટુ વસાવાએ સમર્થન આપવાની વાત પણ કરી છે. કેજરીવાલનું જે સ્ટેટમેન્ટ હતું એને ઇનમેચ્યોર સ્ટેટમેન્ટ ગણવામાં આવી રહ્યું છે કે હજી ડિસિઝન નથી થયું જ્યાં આગળ, ત્યાં આ પ્રકારનું સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકાય?
ખાસ કરીને જોવા જઈએ તો બેન, અત્યાર સુધીમાં કેવું છે કે બધા જે પણ રાજકીય પાર્ટીઓ છે અત્યાર સુધી પોતાનો લાભ લઈ અને આ જે સીટ ડિસ્ટ્રીબ્યુશનની જે વાત હતી, એટલે કે ઇન્ડિયા એલાયન્સમાં જે સીટ ડિસ્ટ્રીબ્યુશનની જે વાત હતી એ સીટ ડિસ્ટ્રીબ્યુશનમાં એમને પણ ક્યાંક ને ક્યાંક રાહ જોવડાવી જ છે. એટલે કે પાંચ રાજ્યસભાની ચૂંટણીનું જ્યારે પરિણામ આવી જાય પછી આ સીટ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં છે. એટલે જે પણ રાજકીય પાર્ટીઓ છે એ રાજકીય પાર્ટી અત્યારે પોતાનો લાભ જોઈ અને પોતાની જે જે કહી શકાય કે જે મજબૂત જે આગે દાવેદારો છે તેમને આગળ ધરતી હોય છે. એ રીતે આમ આદમી પાર્ટીમાંથી મજબૂત દાવેદાર જો કોઈ ગણવામાં આવે તો આદરણીય ચૈતરભાઈ વસાવા છે. અને ચૈતરભાઈ વસાવાએ જે રીતે કાર્યો અને જે રીતે કામકાજો કર્યા છે તેને ધ્યાનમાં રાખીને આદરણીય કેજરીવાલજીએ એમાં જાહેરાત કરી છે. અને જોવા જઈએ તો એ આમ આદમી પાર્ટીના સુપ્રીમો છે અને એની સાથે સાથે દિલ્હીના મુખ્યમંત્રી પણ છે, એની સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી પણ ઉપસ્થિત હતા. એટલે ઇનમેચ્યોરની જે વાત છે હું એવું માનું છું કે એ કહી શકાય કે બહુ નિમ્ન કક્ષાની વાત થઈ જશે. અને જે રીતે આદરણીય ચૈતરભાઈ વસાવા માટે જે તમામ જે અલગ અલગ લોકો જે છે અલગ અલગ લોકો ભેગા થઈ રહ્યા છે અને ભરૂચ લોકસભામાં દાવેદારી નોંધાય, તમે જેના પણ નામ લીધા એ લોકો અલગ અલગ રીતે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ મળી રહ્યા છે, કોઈ કોઈ કોઈની સાથે ગઠબંધન કરી રહ્યું છે અને જે પોતાનો જે રાજકીય લાભ છે અથવા તો બીજો કે ત્રીજો કોઈ લાભ લેવાની લાલસામાં એ લાલચમાં આ બધું જ થઈ રહ્યું છે. પણ અમને એવું સંપૂર્ણ રીતે ખાતરી છે કે ભાઈ આ જે શેર છે, આ જે સિંહ છે, આદિવાસી જે સિંહ છે એ સિંહ સક્ષમ છે. જેટલા પણ શિયાળોને ભેગું થવું એટલું થઈ શકે છે, કોઈ વાંધો જ નથી. અને આ આદિવાસી સિંહ એટલે અમારે કહેવાય બેન કે ભાઈ કાઠિયાવાડીમાં એક કહેવત છે કે ભાઈ બાકર બચ્ચા લાખ લાખે બેચારા, સિંહણ બચ્ચો એક એકે હજારા. આ સિંહણ બચ્ચો એક આદિવાસી શેર એકે હજારા જેવો છે. તમે સામે કદાચ એક બે ત્રણ ચાર પાંચ દસ જેટલાની પણ ફોજ ઊભી કરવી હોય તમે કરી શકો છો, કોઈ વાંધો નથી. ભૂતકાળમાં આ જ કર્યું છે ને તમે લોકોએ. ભૂતકાળમાં ઇતિહાસ જો જોવામાં આવે તો પછી મનસુખ વસાવા હોય, chhotubhai vasava હોય કે અન્ય કોઈ પણ આદિવાસી નેતા હોય, એ આદિવાસી નેતાઓએ આદિવાસીઓને ગુમરાહ કરવા સિવાય બીજું કશું કામ નથી કર્યું. અત્યાર સુધી એના જે હક અધિકારો છે એનાથી એને વંચિતો રાખવા, એની સાથે છેતરપિંડી કરવી અને જે આદિવાસી જે લોકોએ એની સુધી એની સાથે લાગણીથી જે જોડાયેલા હતા એની સાથે પણ દગો કરવાનું કામ આ લોકોએ જ કર્યું છે. એટલે વર્તમાનમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ ક્યાંક ને ક્યાંક ભાગલા પડો ને રાજ કરવાની જે નીતિ હતી એને જે નીતિ રીતિ જે લોકોએ અપનાવી છે એને કારણે જ આ પરિસ્થિતિ છે. અત્યાર સુધી કોઈ જગ્યાએ તમે જોવામાં જોઈએ તો ભરૂચ હોય કે આદિવાસી વિસ્તારની આખી પટ્ટી જોઈ લેવાની છૂટ છે, ત્યાં હજી વિકાસથી વંચિત છે. વિકાસથી વંચિત રહેવાનું કારણ અત્યારે આ જ છે. અત્યારે જે રીતે બેન હું માનું છું ત્યાં સુધી કે ભાઈ જે પણ લોકો અત્યારે આમાં દાવેદારી નોંધાવી રહ્યા છે અથવા જે લોકો અત્યારે કહી શકાય ભેગા થઈ રહ્યા છે, ઘણા બધા સાથે લઈને ચૂંટણી લડવાની પણ વાત કરી રહ્યા છે, પરંતુ એમાં ક્યાંય એ લોકો સામાન્ય નાગરિકોનો લાભ નથી જોતા. એ પોતાનો લાભ એટલે વ્યક્તિગત રીતે પોતાનો લાભ ક્યાંક ને ક્યાંક ખાટવાના હિસાબે, આ રાજકીય રોટલા શેકવાના હિસાબે એ લોકો જોઈ રહ્યા છે. બાકી સામાન્ય લોકોની એને કશી પડી નથી, સામાન્ય જે નાગરિકો છે એને કશી પડી નથી.
પણ એક છેલ્લો સવાલ પૂછીશ યુવરાજસિંહ, કોઈ એવો વિશ્વાસ છે તમને કે ચૈતરભાઈ બહાર આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીમાં નહીં જતા રહે? કેમ કે વજુવાળાનું આજે પણ સ્ટેટમેન્ટ આવ્યું છે કે હજી પાંચ ધારાસભ્ય લાઇનમાં છે.
એ પાંચ ધારાસભ્ય ક્યાંય છે તો આદરણીય વજુભાઈ વાળાને જ ખબર, અને વજુભાઈ વાળા જે રીતે કહી રહ્યા છે તો મને એવું લાગી રહ્યું છે કે ભાઈ અત્યારે તો લોકશાહીનું જે ચીરહરણ જે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, આ લોકશાહીનું ચીરહરણ છે. અને લોકશાહીનું ચીરહરણ હું એટલા માટે આ શબ્દ વાપરી રહ્યો છું કે ભાઈ તમને એકસો છપ્પન ઓછા પડે છે, એકસો છપ્પન પ્લસ પાંચ થઈ ગયા, હજી બીજા પાંચની તમે રાહ જોઈ રહ્યા છો, એટલે એકસો છપ્પન પ્લસ દસ થવું છે. તમે વિરોધ પક્ષને બચવા જ નથી દેતા. આ જે વિરોધ પક્ષ છે એ ક્યાંક ને ક્યાંક આંખમાં આંખ નાખીને સવાલ કરી રહ્યો છે અને ડંકી રહ્યો છે. એટલે એ વિરોધ પક્ષને ખતમ કરવાનું કાવતરું છે ને એ તમામ જે ભારતીય જનતા પાર્ટીના જે લીડરો છે એ અત્યારે કરી રહ્યા છે. અને આદરણીય chaitar vasava હોય કે બીજા અન્ય જે લોકો જે છે, અનંતભાઈ છે કે બીજા જે લડે છે, આદિવાસી સમાજ માટે લડે છે અને આ આ મુખ્ય જે બાબતો છે બાબતો સામે જ્યારે લડતા હોય છે ત્યારે એને ડંકી રહ્યા છે. એટલે આ રીતે હું માનું છું કે આ આ જે સ્ટેટમેન્ટો છે એ ક્યાંક ને ક્યાંક એની જે લોકચાહનામાં ઘટાડો કરવા માટે આપી રહ્યા હોય એવું હું સ્પષ્ટપણે માનીએ છીએ. પરંતુ chaitar vasava છે એ કશે જ ક્યાંય જોવા નથી, એ ગ્રાઉન્ડ સાથે જોડાયેલા છે, એ લાગણી સાથે જોડાયેલા છે, આદિવાસી સમાજ સાથે જોડાયેલા છે. એ ક્યારેય પણ પોતાના સમાજ સાથે દગો નહીં કરે એમનો સંપૂર્ણ વિશ્વાસ છે.
ચલો, આશા રાખીએ કે સમાજ સાથે દગો ના કરે ચૈતરભાઈ, કારણ કે જેલની બહાર તો આવી રહ્યા છે, પત્નીની રાહ જોઈ રહ્યા છે કે પત્નીને જામીન મળે પછી chaitar vasava જેલમાંથી બહાર આવશે. અને અહીંયા બધા જ આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓ પણ ભેગા થશે અને એક મોટા, જેને કહી શકાય કે શક્તિ પ્રદર્શન તરીકે આખું એક કાર્યક્રમ જે છે તે રાખવામાં આવશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.